Gujarat સરકાર આખા ગુજરાતની અંદર કૃષિ મહોત્સવ કરી રહી છે, પણ સવાલ અમે સરકારને પૂછીએ છીએ, કૃષિ મહોત્સવ કરો છો પણ ખેડૂતો ખુશ છે ખરા? બોટાદની અંદર જે ઘટના બની, ખેડૂતો નારાજ થયા અને પછી જે આખી ઘટના છે બબાલ સ્વરૂપે સામે આવી, અને તેમ છતાં જ્યારે આ સવાલ કરવામાં આવે છે ભાજપના નેતાઓને, તો ભાજપના જે નેતાઓ છે સરકારની વાહવાહી કરી રહ્યા છે. બીજો જે પક્ષ છે એમને એવું કહી રહ્યા છે કે ક્યાંક એ આ તમામ જે ખેડૂતોને ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કાયદાકીય પગલાં છે જ્યાં ભરવાના છે, તેમ છતાં સરકાર અત્યારે જે પોતાનું કામ કરી રહી છે અને તેમના જ માટે ભાજપના નેતાઓ એવું કહી રહ્યા છે કે ક્યાંક જે આખો માહોલ બગાડવાનું કામ આમ આદમી પાર્ટીના નેતા કરી રહ્યા છે. પણ સવાલ આજે સરકારને પણ છે અને ભાજપના નેતાઓને પણ છે, કારણ કે આ બધાની વચ્ચે હવે હાર્દિક પટેલનું એક નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. બોટાદની અંદર જે ઘટના બની, જે ખેડૂતો ભેગા થયા, આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે હતા, મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું, પછી બબાલ થઈ અને એ પછી સૌ કોઈ સવાલ કરી રહ્યા છે કે પોલીસે લાઠીચાર્જ કર્યો, નિર્દોષ લોકોની અટકાયત કરવામાં આવી. પણ આ બધાની વચ્ચે ઘણા બધા નેતાઓ એવા પણ છે કે જે એવું કહી રહ્યા છે કે ક્યાંક ખેડૂતને અત્યારે બદનામ કરવાનું કાવતરું થઈ રહ્યું છે, આમ આદમી પાર્ટીના નેતાઓ ભેગા થઈ રહ્યા છે. બોટાદ મુદ્દે જે ઘર્ષણ સર્જાયું તેમાં ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓનો વાંક છે. વાંક કોઈનો પણ હોય, પણ સવાલ એ છે કે ખેડૂત મુદ્દે લડવા કોઈ નહોતું આવ્યું, જ્યારે લડવા આવ્યા એ પછી આખી માથાકૂટ સર્જાઈ છે. હાર્દિકભાઈ, તમને પણ કહેવા માંગીએ છીએ, જ્યારે જ્યારે કૃષિ મહોત્સવ તમારી જ ભાજપની સરકાર કરી રહી છે, તો એક ધારાસભ્યના નાતે, એક જનપ્રતિનિધિના નાતે તમે સરકારને સવાલ કરજો કે કૃષિ મહોત્સવની અંદર કેટલા ખેડૂતો એવા છે કે જે ખુશ થઈને ગયા છે. તમારા વિસ્તારમાં જે અત્યારે ગુજરાત સરકાર ટેકાના ભાવે ખરીદી કરી રહી છે, ખેડૂતોને પૂરતું વળતર કે ટેકાના ભાવે એમને સંતોષ છે? આ તમે પણ સવાલ એક વખત તમારી સરકારને કરજો. ખેર, આ વાત બીજી છે, પરંતુ હવે જે બોટાદની અંદર જે ઘટના બની છે ને તે જ બાબતે hardik patel શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આજે વિરમગામ ખાતે માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના નેતૃત્વમાં વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રવિ પાકને લઈને વિશેષ માર્ગદર્શન અને ખાસ કરીને ખેડૂતોને જે સહાય સબસિડીઓ આપવાની હતી એ માનનીય મંત્રીશ્રીના વરદ હસ્તે આજે આપવામાં આવી છે. છેલ્લા પચીસ વર્ષથી સતત કૃષિ મહોત્સવના માધ્યમથી ગુજરાત રાજ્યના તમામ ખેડૂતોને સુખી સમૃદ્ધ કરવાના ઈરાદા સાથે માનનીય મુખ્યમંત્રી તત્કાલ એ વખતના નરેન્દ્રભાઈએ આ કૃષિ મહોત્સવની શરૂઆત કરી હતી. અને આજે જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ પચીસ વર્ષની વિકાસ સપ્તાહની જે વિકાસની પદ્ધતિથી જે આગળ ચાલી રહ્યા છે એ અનુસંધાને વિકાસ સપ્તાહ અનુસંધાને આ સુંદર મજાનો કૃષિ મહોત્સવ આજે અહીંયા પરિપૂર્ણ થયો છે.
બોટાદમાં જે ઘટના બની ખેડૂતો ઉપર જે ઘર્ષણની, આમ આદમી પાર્ટીએ ભાજપ પર આક્ષેપ કરવામાં આવે છે કે તેમના દ્વારા આ હુમલો કરવામાં આવ્યો. શું કહેશો?
દેખો, સૌથી મહત્વનો વિષય કાયદો વ્યવસ્થાને લઈને જ્યારે પણ હોય ત્યારે પોલીસ સક્રિય બનતી હોય છે. તમે ગઈકાલે એસપીનું નિવેદન સાંભળ્યું હશે કે તમામ આરોપીઓ જે નામ લખવા બધા સુરેન્દ્રનગર જિલ્લાના છે. જે તે ગામની અંદર કાર્યક્રમ થયો તેના સરપંચે નિવેદન આપ્યું કે ભાઈ, અમારું ગામ તો નિર્દોષ રીતે આમાં હેરાન પરેશાન થયું. એટલે હું એવું માનું છું ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીએ બોટાદના કાયદા વ્યવસ્થાને બગાડવા માટેનું ષડયંત્ર કર્યું હતું.
hardik પટેલને પણ કહેવાનું છે કે સાહેબ, તમે જે વિસ્તારમાંથી આવો છો, તમારો જે ખેડૂત વર્ગ છે ખેતી સાથે સંકળાયેલો છે, પાટીદાર સમાજમાંથી તમે આવો છો, એ લોકો પણ ખેતી સાથે સંકળાયેલા છે. જો તમે પાટીદાર માટે આંદોલન કરી શકતા હોય તો પછી તમે તમારા ખેડૂતો મુદ્દે બોલવાનું કેમ ટાળો છો? જ્યારે જ્યારે ખેડૂતને જરૂર પડે છે ત્યારે સૌથી પહેલા હુંકાર તો તમારી પાસેથી નીકળવો જોઈએ. જ્યારે ખેડૂતને સરકાર હેરાન કરે છે તો સૌથી પહેલા નિવેદન તમારું આવવું જોઈએ, કારણ કે તમે પાટીદારમાંથી છો અને ખાસ કરીને તમે ખેડૂતના દીકરા પણ છો. એટલે સવાલ તમારા ઉપર પણ થાય છે કે એક વખત સરકારની સામે તમે પણ બાહો ચડાવજો તમારા ખેડૂતો માટે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. hardik પટેલે જે વાત કરી છે તેમને લઈ આપનું શું માનવું છે કમેન્ટ ચોક્કસથી કરજો. નમસ્કાર.